પાલાભાઈ ભીમાભાઈ ભાચકરનું સન્માન કરશે દેવાનંદભાઈ ધારાણી. દાતાશ્રી પાલાભાઈ ભીમાભાઈ ભાચકરનું સન્માન કરશે ખેતાભાઈ છગુભાઈ ભાચકર. દાતાશ્રીનું સન્માન ફારીઓ બંધાવી અને કરશે ખેતાભાઈ છગુભાઈ ભાચકર. પાલાભાઈ ભીમાભાઈ ભાચકરનું સન્માન કરશે અજાભાઈ છગુભાઈ ભાચકર. તે ફારીઓ બંધાવી અને સન્માન કરશે. જ્યાં બોલવામાં તકલીફ પડે છે પણ વાંધો નહીં, સ્વીકારી લેજો, ધીમે ધીમે બધું થઈ જાય. પછી વિરમભાઈ દાદાભાઈ ભાચકન દાતાશ્રીનું સન્માન કરશે સાલ ઓટાડીને. વિરમભાઈ દાદાભાઈ ભાચકન. પ્રસાદીના દાતા પાલાભાઈ ભીમાભાઈ ભાચકન તેમનું સન્માન કરશે હરદાસભાઈ મેઘાભાઈ ભાચકન. પછી પાલાભાઈ ભીમાભાઈ ભાચકન દાતાશ્રીનું સન્માન કરશે જીતુભાઈ કરમણભાઈ હરિયાણી. પછી ભાયાભાઈ હરિયાભાઈ લુણા તે પણ પાલાભાઈ ભીમાભાઈ ભાચકરનું સન્માન કરશે. પછી રામઈબેનનો મેન દાતા છે રામઈબેન, તેમનું સન્માન કરશે બસો રૂપિયા આપીને અજાભાઈ છગુભાઈ ભાચકન. પછી બસો રૂપિયા ખેતાભાઈ છગુભાઈ ભાચકન તે પણ રામઈબેનને આપી અને સન્માન કરે છે. પછી પાલાભાઈ નંગાભાઈ ભાચકન તે પણ પાલાભાઈ ભીમાભાઈ ભાચકરનું સન્માન કરે છે. પછી રઘુભાઈ ભાયાભાઈ લોણા તે પણ લાધાપીરની એક છબી આપી અને રામીબેનનું સન્માન કરે છે. રઘુભાઈ ભાયાભાઈ ભાચકા. પછી ધનાભાઈ રામદેવભાઈ ધારાણી તે પણ રામીબેનને પાંચસો રૂપિયા આપી અને સન્માન કરે છે. મંગાભાઈ ગુસાભાઈ લુણા તે પણ બસો રૂપિયા આપી અને રામીબેનનું સન્માન કરે છે. મૂંગીબેન તે પણ પાંચસો રૂપિયા આપી અને રામીબેનનું સન્માન કરે છે.
પછી ધનાભાઈ રામદેવભાઈ ધારાણી તે પણ દેવુભાઈ પાલાભાઈ ભાચકરનું શાલ ઓઢાડી અને સન્માન કરે છે. પછી મટુબેન ખેસ્તીભાઈ ભાચકન તે પણ દાતાશ્રી રામઈબેનનું સન્માન કરે છે લાધાપીરની છડી આપીને. ખેમઈબેન અબુભાઈ ભાચકન તે પણ રામઈબેનને ભેડીઓ ઓઢાડી અને સન્માન કરે છે. આડુ જીવન ભાન તે પણ રામીબેનને બસો રૂપિયા આપી અને સન્માન કરે છે. જેવાબેન હરિભાઈ લુણા તે પણ પાંચસો રૂપિયા રોકડા આપી અને દાતાશ્રી રામીબેનનું સન્માન કરે છે. પછી રાણાભાઈ નંગાભાઈ ભાચકન તે પણ પાલાભાઈ ભીમાભાઈનું સન્માન કરે છે. રાણાભાઈ નંગાભાઈ ભાચકન તે પણ દાતાશ્રીનું સન્માન કરે છે ફાળીઓ બંધાવીને. મયુરભાઈ દ્વારકા જિલ્લાના પ્રમુખ મયુરભાઈ રામભાઈ ગઢવીનું સન્માન કરશે. આપણે લાધાપીરના ભુવા હતા અને લાધાપીર ચેરિટેબલ ટ્રસ્ટ. પછી મયુરભાઈનું પરોડિયા લાધાપીર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ પરોડિયા તરફથી લખમણભાઈ પણ સન્માન કરી રહ્યા છે મયુરભાઈનું. પછી ભીખાભાઈ રણમલભાઈ માયાણી તે પણ પાલારાણાનું સન્માન કરશે દાતાશ્રી બાલાભાઈ ભીમાભાઈ ભાચકન. પછી તાલુકા પંચાયત સદસ્ય શ્રી ગેલુભાઈ જાડેજાનું સન્માન કરે છે અમારા ભુવા શ્રી કારુભાઈ ભાચકન, ગેલુભાઈ જાડેજા.
પછી ખેરાજભાઈ હરિભાઈ લુણા, તે પણ દેવમામાનું સન્માન કરે છે. પછી બોઘાભાઈ હરભમભાઈ મસુરા, તે પણ અ, ભુવા દાદાનું સન્માન કરે છે, બોઘાભાઈ હરભમભાઈ મસુરા. પછી ભગુભાઈ ભારાભાઈ ધારાણી, તેમનું પણ સન્માન કરશે અમારા ભુવા કારુભાઈ. કરસનભાઈ નારુભાઈ મસુરા, તેમનું અ, સન્માન ભુવા હતા કરે છે કારુભાઈ ભુવા, કરસનભાઈ નારુભાઈ મસુરા.